નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. Surendranagar Dudhrej નગરપાલિકાની સામે ઊભો રહીને બોલી રહ્યો છું. સુરેન્દ્રનગર દૂધરેજ નગરપાલિકાના વઢવાણની અંદર જે સુડવેલ આવેલું છે, સુડવેલની અંદર સદંતર પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેમાં રોડ, રસ્તા, પાણી, વીજળી. અને સુડવેલ વિસ્તારના જે લોકો છે આ ઘણા જ વર્ષોથી જે ભૂગર્ભ ગટરનું દોર, ભૂગર્ભ ગટરમાંથી જે પાઇપલાઇનની અંદર પાણી આવે છે, પ્રદૂષિત પાણી પી રહ્યા છે અને આના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે, લોકો બીમારીના ભોગ બની રહ્યા છે. ત્યારે આજે સુરેન્દ્રનગરના મોટા ભાગના વિસ્તારોની અંદર જે લોકો પ્રદૂષિત ગંદુ પાણી પી રહ્યા છે અને જેના કારણે આજે જ્યારે ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં રોડ રસ્તા નથી, વીજળી નથી, પ્રાથમિક સુવિધા નથી, જેના કારણે સુવિધા આપો આપોના પોકાર સાથે આજે સુરેન્દ્રનગર દૂધરેજ નગરપાલિકાના બેથી ત્રણ વિસ્તારના લોકો આજે નગરપાલિકાને ઘસી આવ્યા હતા. અને સુરેન્દ્રનગર દૂધરેજ નગરપાલિકાની અંદર આજે નગરપાલિકામાં પ્રમુખ પ્રમુખ કે ચીફ ઓફિસર બે કલાક સુધી નહીં હોવાથી આજે નગરપાલિકાની અંદર તાળાબંધી લોકો દ્વારા કરવામાં આવી હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.